હિમાચલ પ્રદેશમાં સ્કૂલ એજ્યુકેશન બોર્ડ ધોરણ 12 અંગ્રેજીની પરીક્ષા રદ કરી છે, જેમાં પેપર લીક થયાની શક્યતાને કારણે બોર્ડ રાજ્યના તમામ પરીક્ષા કેન્દ્રો પર માર્ચ 2025ના સત્ર માટે આ પરીક્ષા રદ કરી છે. ચંબા જિલ્લાના ચૌવારીમાં સ્થિત સરકારી સિનિયર સેકન્ડરી સ્કૂલમાં શિક્ષકોએ ભૂલથી ધોરણ 10ની જગ્યાએ ધોરણ 12નું અંગ્રેજી પ્રશ્નપત્ર ખોલી નાખ્યું અને જેના પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. માહિતી અનુસાર ધોરણ 10 માટે અંગ્રેજીની પરીક્ષા 7 માર્ચે હતી, જ્યારે ધોરણ 12 માટે અંગ્રેજીની પરીક્ષા 8 માર્ચે હતી. બોર્ડ દ્વારા જારી કરાયેલા સત્તાવાર નોટિફિકેશન અનુસાર 7 માર્ચે એક અનામી ફરિયાદ મળી હતી અને જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે ધોરણ 12 અંગ્રેજીનું પ્રશ્નપત્ર નિર્ધારિત તારીખ અને સમય પહેલા ખોલવામાં આવ્યું હતું. બોર્ડે તાત્કાલિક આ બાબતની તપાસ હાથ ધરી. સુરક્ષા વધારવા માટે રજૂ કરાયેલી નવી મોનિટરિંગ સિસ્ટમ પરીક્ષા મિત્ર એપના વિડીયો પુરાવાનો ઉપયોગ કરી અને દાવાની ચકાસણી કરી.